બાપુ, એક સુંદર મજાની સાખી છે. જનની જણતો ભગત જણજે, કાં દાતા ને કાં સુર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. અને આના ઉપરથી મને એક સરસ મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ યાદ આવે છે. કચ્છની અંદર કચ્છના કાવડિયા તરીકે ઉપનામ પામેલા સંતશ્રી મેકરણ દાદા થઈ ગયેલા. અને મેકરણ દાદા તરસિયાને પાણી અને ભૂખ્યાને રોટલા આપતા અને એ આખો દિવસ પોતાના લાલિયા અને મોતિયાને લઈ અને વિચરણ કરતા અને ગામડે ગામડે જતા. અને એક દિવસ એ મેકરણ દાદા ફરતા ફરતા સિંધમાં જાય છે અને સિંધમાં એક નગરમાં પહોંચે છે અને એ નગરનો રાજા શાહ કલંદર હતો. અને જે સમયે પહોંચે છે એ સમયે એ નગરની મસ્જિદમાં અજાન ચાલુ હતી, એટલે કે ત્યાં બાંગ પોકારતી હતી. અને ત્યાંના રાજાનો નિયમ હતો કે મસ્જિદમાં જ્યારે બાંગ પોકારાતી હોય ત્યારે ગમે તે વ્યક્તિ ચાલીને જતા હોય તો એણે થંભી જવું. પરંતુ મેકરણ દાદાને આ વાતની ખબર નહોતી અને એ મસ્જિદની બાજુમાંથી નીકળે છે અને મેકરણ દાદાને ચાલતા જોઈ અને મસ્જિદનો ઇમામ એ મેકરણ દાદાને રોકીને કહે છે કે અત્યારે મસ્જિદમાં અજાન ચાલુ છે અને અહીંના રાજા શાહ કલંદરનો નિયમ છે કે મસ્જિદમાં જ્યારે બાંગ પોકારાતી હોય, જ્યારે અજાન ચાલુ હોય ત્યારે કોઈ પણ વ્યક્તિએ હલનચલન ન કરવું, જે જગ્યાએ હોય એ જગ્યાએ થંભી જવું. અને આ ઇમામની વાત સાંભળી અને મેકરણ દાદા કહે છે કે મને આ ગામના નિયમોની ખબર નથી, હું તો બહાર ગામનો છું. અને બીજું કે આવા મનઘડત નિયમો ના હોય. જો તમારા આ અજાનમાં એટલી તાકાત હોય તો નદીઓનું નીર પણ થંભી જવું જોઈએ. ચકલા ચણ કરતા હોય તો એ ચણવાનું પણ મૂકી દેવા જોઈએ. બાળક પોતાની માને ધાવતું હોય તો એ ધાવણ પણ મૂકી દેવું જોઈએ. અને ગાયું નિરણપૂરો ચરતી હોય તો એ પણ એ ચરવાનું મૂકી દેવી જોઈએ. આવી તમારા અજાનમાં તાકાત હોય તો આવા નિયમો રખાય. અને ઇમામ ગુસ્સે ભરાય અને સંત મેકરણ દાદાને ત્યાંના રાજા શાહ કલંદર પાસે લઈ જાય છે અને શાહ કલંદરને આ મેકરણ દાદાએ કહેલી વાત કહે છે. અને ત્યારે શાહ કલંદર મેકરણ દાદાને કહે છે કે તમે આવી બાંગ પોકારી શકો? એટલે ત્યારે મેકરણ દાદા કહે કે હા, કેમ ન પોકારી શકો? અને શાહ કલંદર કહે છે કે અત્યારે તો બાંગ પોકારાઈ ગઈ છે, હવે સવારે હું તમારી પરીક્ષા કરીશ. અને શાહ કલંદર મેકરણ દાદાને પોતાના રાજમાં ઉતારો આપે છે અને સવાર પડવાની રાહ જુએ છે. સવાર પડે એટલે મેકરણ દાદા, શાહ કલંદર અને તમામ ગ્રામવાસીઓ એ નદી કિનારે આવે છે અને શાહ કલંદર ચકલાઓને ચણ નાખે છે, ગાયોને લીલા ઘાસ નાખે છે.
અને પછી શાહ કલંદર મેકરણ દાદાને કહે છે કે હવે તમે બાંગ પોકારવાનું શરૂ કરો. એટલે મેકરણ દાદા નદીને પ્રણામ કરી અને કહે છે કે હે મૈયા, થોડી વાર થંભી જજે, મારી લાજ રાખજે. અને સંત મેકરણ દાદા નદી કિનારે ચાદર પાથરી અને બાંગ પોકારવાનું શરૂ કરે છે. અને મેકરણ દાદાની બાંગ સાંભળી અને ગામમાં જે જે સ્ત્રીઓ પોતાના બાળકોને ધવરાવતી હોય છે એ બાળકો પોતાની માને ધાવવાનું છોડી દે છે. વાછરડા ગાયોને ધાવતા હોય તો એ વાછરડા ગાયોને ધાવવાનું છોડી દે છે. શાહ કલંદરે જે ચકલાઓને ચણ નાખી હતી એ ચકલા ચણ ચણવાનું મૂકી દે છે. ગાયોને લીલા ઘાસ નાખ્યા હોય છે એ ગાયો બાંગ સાંભળી અને ઘાસ ચરવાનું પણ ભૂલી જાય છે. અને એટલું જ નહીં, પણ આ મેકરણ દાદાની બાંગ સાંભળી અને કહેવાય છે કે ત્યાંથી વહેતી નદીના ખડખડ નીર પણ થંભી જાય છે. અને બધા ગ્રામવાસીઓ આ દ્રશ્ય જોઈ અને અચંબિત થઈ જાય છે. અને ત્યાંનો રાજા શાહ કલંદર મેકરણ દાદાને હાથ જોડીને કહે છે કે દાદા, તમે માગો માગો તે આપું, ખરેખર ધન્ય છે તમારી ભક્તિને. પણ મેકરણ દાદા કહે, હું તો સંત છું અને સંતને ને રૂપિયાને શું, સંતને દોલતને શું, બસ મારે તો હરિનું નામ ભલું. પણ જો તારે દેવું જ હોય તો મને એટલું આપ કે આ નગરમાં જે આ નિયમ છે બાંગ પોકારવા ટાણે વ્યક્તિને થંભવાનો, એ નિયમ તું સમાપ્ત કર. અને કહેવાય છે કે મેકરણ દાદાની વાત સાંભળી અને શાહ કલંદર પોતાનો નિયમ પાછો ખેંચે છે. અને બાપુ, આવા હતા આપણા ભારતના સંતો મહંતો. અને આવા સંતો મહંતોના ઇતિહાસ અને જાણવા હોય, સમજવા હોય તો આવા નાના નાના પ્રસંગોને સમજવા પડે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.